જિંદગીનો એ જ સાચો પડઘો છે ગની, જિંદગીનો એ જ સાચો પડઘો છે ગની. વ્યક્તિ ન હોય છતાં, વ્યક્તિ ન હોય છતાં જન્મ જયંતિ ઉજવાયા કરે. વ્યક્તિ ન હોય છતાં જન્મ જયંતિ ઉજવાયા કરે. વ્યક્તિ ન હોય છતાં નામ એનું બોલાયા કરે. વ્યક્તિ ન હોય છતાં નામ એનું બોલાયા કરે. એવા ભગવાન બિરસા મુંડાના શરણોમાં જોહાર વંદન કરું છું. આજે જ્યારે શિક્ષણની વાત કરવી છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ એ કોઈ પણ રાષ્ટ્ર અને સમાજનો આધાર સ્તંભ છે. આજે જે સમાજ અને રાષ્ટ્રએ શિક્ષણ મેળવ્યું છે એ સમાજ અને રાષ્ટ્ર વિકસિત છે, એ સમાજ અને રાષ્ટ્ર પ્રગતિશીલ છે. અને આજે જે સમાજે શિક્ષણ મેળવ્યું નથી તે સમાજ આજે અધોગતિ તરફ જઈ રહ્યો છે. એના માટે આપણે સૌ શિક્ષણ તરફ આગળ વધવાની જરૂર છે. આજે આપણે આપણા સંતાનોને શિક્ષણ નહીં આપીશું તો ભવિષ્યમાં આપણે આપણા હકો, આપણે આપણા અધિકારો જાણી શકીશું નહીં. આજે આપણે સૌ તાત્કાલિક જે આપણને આવક મળે એમાં આપણે સૌથી વધારે આનંદ માણીએ છીએ. આજે આપણા નાના બાળકોને આપણે સમાજમાં ભણવાની ઉંમરે મજૂરી કરવા માટે મોકલીએ છીએ. ચીન દેશમાં એક કહેવત છે, જો તમે એક વર્ષનું રોકાણ કરવા માંગો તો તમે અનાજમાં કરો, જો તમે દસ વર્ષનું રોકાણ કરવા માંગો તો તમે વૃક્ષ વાવો, જો તમે સો વર્ષનું રોકાણ કરવા માંગો, મતલબ તમે આજીવન રોકાણ કરવા માંગો તો તમારા બાળકોને શિક્ષિત કરો. આ ચીન કહેવતને આપણે જીવનમાં ઉતારવી પડશે. આજે જ્યારે આપણા વિસ્તારની વાત કરીએ છીએ ત્યારે શિક્ષણ એક સહિયારી પ્રક્રિયા છે. શિક્ષણમાં મુખ્યત્વે ત્રણ ધ્રુવો મહત્વનો ભાગ ભજવે છે: શિક્ષક, વિદ્યાર્થી અને વાલી. આજે બે ધ્રુવો સક્રિય છે, શિક્ષક અને વિદ્યાર્થી. પણ કેટલીક વાર વાલીગણ શિક્ષણની પ્રક્રિયાથી અલિપ્ત થઈ રહ્યો છે એવું અમારા અનુભવે જણાયું છે. આજે શાળામાં શાળા વ્યવસ્થાપન કમિટી છે, એસએમસી કમિટી છે, વાલીઓનો સમાવેશ એમાં એસએમસી કમિટીમાં થાય છે અને એસએમસી કમિટીમાં વાલીઓને સૌથી મોટો પાવર મળ્યો. પણ વાલીઓ જે એસએમસી કમિટીમાં છે એમને પોતાની ફરજોની ખબર નથી. એટલે વાલીઓએ પણ હવે શાળામાં વારંવાર મુલાકાત લેતા રહેવું પડશે. પંદરમી ઓગસ્ટ હોય, છવ્વીસમી જાન્યુઆરી હોય, આ એસએમસી કમિટીની મિટિંગ મળે છે ત્યારે આપણે આપણા પ્રશ્નોની રજૂઆત કરીએ, બાળકોની જે સમસ્યાઓ હોય એનું સોલ્યુશન આચાર્ય સાથે મળીને, શિક્ષકો સાથે મળીને, ટૂંકમાં સમાજની શાળામાં ભાગીદારી વધારવી પડશે તો આપણા બાળકો સારું શિક્ષણ મેળવે છે. આજે આ સમાજમાં જોવા મળતું નથી. કેટલાક કેટલાક વાલીઓ એવા છે કે શાળામાં હાજરી આપી શકતા નથી, તો એમને સ્વૈચ્છિક કે હું શાળાની સમિતિમાં મારે રહેવાની જરૂર નથી, કારણ કે.
જે નિવૃત્ત કર્મચારીઓ છે, કેટલાક જાગૃત યુવાનો છે, એવા યુવાનો તમારી ગામની જે સ્કૂલ કમિટી છે એમાં તમે દાખલ કરો. એવા જાગૃત વાલીઓ હશે તો ચોક્કસ શાળાનું પરિણામ, વિદ્યાર્થીઓનું પરિણામ એમાં સુધારો થતો જોવા મળશે. પાયાની બાબત છે અને પાયાનું શિક્ષણ એ આપણું પ્રાથમિક શિક્ષણ છે. જ્યાં સુધી પ્રાથમિક શિક્ષણ જ મજબૂત નહીં હોય ત્યાં સુધી ઉપલા લેવલના શિક્ષણની કલ્પના કરવી અઘરી છે. અને સંશોધકોએ એવું પુરવાર કર્યું છે કે એક થી આઠ વર્ષનું બાળક હોય એમાં જો આપણે સારામાં સારું શિક્ષણ આપીશું તો ઉપલા લેવલ પર એમને ક્યારેય મુશ્કેલી પડવાની નથી. એટલે આપણે પાયાનું જે કામ કરવાનું છે, પ્રાથમિક શિક્ષણ સુધારણાનું કરવાનું. અને આગળ વધીને જ્યારે વાત કરીએ છીએ ત્યારે વિદ્યાર્થીઓને ક્યાંક માધ્યમિક શિક્ષણ લેવલે કેરિયર પસંદગીનો પ્રશ્ન હોય તો હવે આવનારા સમયમાં આપણે વેકેશનના પિરિયડમાં વિદ્યાર્થીઓને માટે સેમિનારના વર્કશોપ પણ યોજી શકીએ છીએ. અને આજે જ્યારે ઉચ્ચ શિક્ષણની વાત કરીએ છીએ ત્યારે આજે આજના ખાનગીકરણના યુગમાં પૈસાના જોરે જ્યારે ડિગ્રીઓ પ્રાપ્ત થાય છે ત્યારે આપણે આપણા બાળકોને ડિગ્રી મેળવવા કરતા એના વ્યક્તિત્વ ઘડતર પર ભાર મૂકવાની વિશેષ જરૂર છે. કારણ કે આજે આપણને ડિગ્રી તો મળી જશે, પણ આપણામાં જે કેરિયર ડેવલપમેન્ટ નહીં થાય તો આપણે આ રીતે વાત કરી શકીએ છીએ, બોલી શકીએ છીએ, કાર્યકુશળતા જે હોવી જોઈએ આપણામાં નહીં આવે. બાકી અત્યારે ડિગ્રીઓ ઘર બેઠા સરળતાથી મળી જાય છે. કહેવાનો મતલબ કે આપણે જો વ્યક્તિત્વ ઘડતર કરવું હશે તો આપણે રેગ્યુલર તાલીમ મેળવવી પડશે. એનાથી આપણા યુવાનો અત્યારે દૂર ભાગે છે કે આપણે તો ઘરે બેઠા ડિગ્રી જોઈએ છે, પણ ઘરે બેઠા ડિગ્રીનો કોઈ વેલ્યુ નથી. અત્યારે આપણે માર્કેટમાં ટકી નહીં શકીએ મિત્રો. આ ખાસ યુવાનોને મારી એક વિનંતી છે કે આપણે જે કોઈ ભણીએ છીએ એ વાસ્તવિક રીતે ભણીએ, સારું ભણીએ. અંતે ખાસ કરીને વાત કરીએ તો આરબી અંગારી સાહેબ આપણા વિસ્તારના શિક્ષણ માટે ખૂબ જ પ્રયત્નશીલ છે. એમને કોટા ખાતે લાઇબ્રેરીમાં પણ એક લાખના પુસ્તકો આપ્યા. પછી અત્યારે યાદ કરવા પડે છે, આપણે આરએફઓ ભૂપેન્દ્રભાઈ ડાભી પડાપાટના વતની છે, તેઓ એસીએફમાં પ્રમોશનમાં ગયા છે, તેમને પણ લાઇબ્રેરી શરૂ કરી હતી કોટા આપણે ભોસીનામાં, અને એમાં પણ સાહેબ એક લાખ રૂપિયાના પુસ્તકો આપ્યા હતા. અને એમના સારા સહયોગથી કેટલાક મિત્રો પોલીસમાં પણ લાગ્યા છે. અને બીજું કે રાણા પંજાબીની ખેરોજ ખાતે લાઇબ્રેરી શરૂ થઈ હતી, ત્યાં પણ સાહેબે આરબી અંગારી સાહેબે લાખ રૂપિયાના પુસ્તકો આપ્યા હતા. કહેવાનો મતલબ કે જે બાળકો ભણે છે એટલા માટે મદદ નથી કરતા, પણ અત્યારના જે નિવૃત્ત અધિકારીઓ છે એ આપણા યુવાનોને પ્રમોટ કરી રહ્યા છે. પણ હવે તૈયારી કરવી, સમય આપવો એ એમના પર આધારિત છે. અંતમાં એટલું જ કહીશ કે कागज और कलम की ताकत, कागज और कलम की ताकत दुनिया की हर ताकत से बड़ी है, दुनिया की हर ताकत से बड़ी है। एक रोटी कम खाओ, एक रोटी कम खाओ, लेकिन अपने बच्चे को पढ़ाओ, लेकिन अपने बच्चे को पढ़ाओ। जय हिंद, जय भारत।
ખૂબ ખૂબ ધન્યવાદ શિવાભાઈ સાહેબને. એમને.